નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના નાવદરા ગામના વતની જે મીઠાભાઈની વાડીએ આપણે મુલાકાત લઈએ છીએ અને તે ઘઉં અને મરચીની કમ્બાઈન ખેતી કરે છે. તો આપણે આજે મીઠાભાઈ પાસેથી જાણીશું આપણે કે કઈ રીતના એ ખેતી કરે છે. આપણું નામ જણાવશો?
મીઠાભાઈ ભીમાભાઈ ચુડાસમા.
ઓકે, આપનું ગામ?
નાવદરા.
ઓકે, કેટલા વર્ષથી તમે મરચીની ખેતી કરો છો?
5-7 વર્ષથી.
બરાબર. અને આમાં અત્યારે આપણે કઈ કઈ રીતના ટ્રીટમેન્ટ કરો છો?
ટ્રીટમેન્ટ 7 દિવસ પાણી ને દવા ને બધુંનો છંટકાવ કરીએ છીએ.
બરાબર છે. તમે મરચી પણ જોઈ શકો છો, ગ્રોથ અને બધું. બરાબર. અને આ મરચીના કેટલા દિવસની મરચી હશે?
મરચી આશરે 45 દિવસની.
45 દિવસની મરચી છે, બરાબર. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે ફ્લાવરિંગ પણ શરૂ થઈ ગયું છે અમુકમાં અને ગ્રોથ પણ સારો છે. હવે તમે જે 7 વર્ષથી મરચીનું વાવેતર કરો છો એમાં અને અત્યારમાં શું ફરક છે?
આ વર્ષે સારો એવો છોડ છે ને ઘઉંમાં જ ઉત્પાદન ચાલુ થઈ ગયું છે.
બરાબર, જે તમે જોઈ શકો છો, બરાબર આપણે. ઓકે, તો દવા તમે કઈ રીતના આપો છો? એટલે મતલબ કોઈની ભલામણથી કે?
નાવદરા ગામમાં જ કૃષિ મોલ એગ્રો છે.
બરાબર, ખેડૂત કૃષિ મોલમાંથી દવા લાવો છો?
Khedut Krushimall (ખેડૂત કૃષિમોલ) અહીંયાથી દવા લઈ આવીએ અને એ લોકો રેગ્યુલર આવીને જ્યારે દવાનો છંટકાવ કરવાનો હોય ત્યારે એ લોકો આવીને સમજાવી જાય ને સ્પ્રે મારવાની રીત બધું કન્ટિન્યુ પછી ચાલુ કરી દઈએ.
બરાબર. એટલે એ જેમને ગાઈડ કરે એ રીતે તમે દવા અને આપો છો, બરાબર ને? બરાબર. તો હવે તમે બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરશો?
ભલામણમાં તો એવું છે કે નાવદરા કૃષિ મોલ આપણા ઘરનો એગ્રો છે ને જેથી કરીને મારા ખેતરમાં 7 વર્ષથી મરચી કરતો, પણ આ વર્ષે જે રિઝલ્ટ છે તે પ્રમાણે કહું કે ભાઈ પંકજભાઈનો સંપર્ક કરો, એનો ઓલું કરો ને એના લીધે જે અમારી મરચી છે.
બરાબર.